DNTV, a leading local news channel of Vadodara.
Highway પરથી વરસાદના પાણી શહેરમાં પ્રવેશે નહીં તે માટે ઘણા વર્ષોથી કોર્પોરેશન દ્વારા વાતોના વડા દ્વારા માત્ર સર્વે જ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ જાતની કામગીરી કરવામાં આવી નથી. વડોદરા શહેરમાં ખાસ કરીને ચોમાસામાં વરસાદી પાણી હાઈવે પરથી શહેરમાં પ્રવેશે છે, જેના પગલે કેટલીક સોસાયટીઓમાં વરસાદી પાણીનો નિકાલ 2થી 3 દિવસે થતો હોય છે. ત્યારે હાઈવે પરથી આવતું વરસાદનું પાણી શહેરમાં ન પ્રવેશે તે માટે કોર્પોરેશન દ્વારા અંદાજે 8-10 વર્ષથી પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં સર્વે કરવામાં આવી રહ્યો છે, જે સર્વે મુજબ અંદાજિત 200 કરોડ ઉપરાંતના ખર્ચે લાઇન નાખવી પડે તેમ છે. પરંતુ આટલા મોટા ખર્ચ માટે હજી સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી, જેની અસર વરસાદમાં પૂર્વ અને દક્ષિણ વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં પડી રહી છે, જેના પરિણામે સોસાયટી વિસ્તારોમાં 3થી 4 દિવસ વરસાદી પાણીનો નિકાલ થતો નથી. બીજી તરફ કોર્પોરેશન દ્વારા હાઈવેના સમાંતર કાસ બનાવવામાં આવી છે અને તેના દ્વારા વરસાદી પાણીનો ખેતરોમાં નિકાલ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ હાઈવે પર કેટલીક જગ્યાએ કાસમાં પાણી ધીમું અથવા તો વેગથી પસાર થઈ રહ્યું છે. જ્યાં ધીમી ગતિએ પાણી વહે છે ત્યાં કાસને ખોદવાની જરૂર છે, પરંતુ તંત્ર દ્વારા પાણી ભરેલી કાસ હોય હાલમાં શક્ય નથી. ત્યારે વહેલી તકે કોર્પોરેશનના અધિકારીઓ કાસને ખોદીને ઊંડી તેમજ પહોળી કરે તો જ હાઈવે પરના વરસાદી પાણી હાઈવે નજીક આવેલી સોસાયટીઓમાં પ્રવેશે નહીં અને નાગરિકોને હાડમારી વેઠવાનો વારો આવે નહીં. ત્યારે જોવું એ રહ્યું કે કોર્પોરેશન હાલમાં વરસાદ રોકાયો છે ત્યારે કઈ રીતની કામગીરી કરી નાગરિકોને આ વરસાદી પાણીના ભરાવાથી છુટકારો અપાવે છે.
બહુરાની અને શિવશક્તિ હોટલ પાસે જે આપણો હાઈવે સમાંતર કાંસ છે, પરિવારથી છેક કપુરાઈ ચોકડી સુધી, ત્યાં પાણી વહી રહ્યું છે અને બહુરાની હોટલ પાસે જે રેતીની થેલીઓ ધોવાણ ના થાય એના માટે મૂકી તથા બહુરાની હોટલથી સામે કપુરાઈ તરફ એક હાઈવે ક્રોસિંગ કરીને પણ એમનો જે પાઇપ હાઈવે વાળે નાખેલો છે.